નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના SSG હોસ્પિટલમાં પરિણીત યુવતીના શંકાસ્પદ મોત મામલે બે પરિવારો વચ્ચે ઝઘડો થયો હતો. વડોદરા શહેરના SSG હોસ્પિટલમાં પરિણીત યુવતીના શંકાસ્પદ મોત મામલે બે પરિવાર વચ્ચે હોબાળો થયો હતો, જેમાં મૃતક મહિલાના પરિવાર અને મહિલાના સાસરિયા વચ્ચે આક્ષેપબાજી સાથે હોબાળો થયો હતો. હોસ્પિટલ ખાતે બંને પરિવારો વચ્ચે છૂટા હાથની મારામારી પણ થઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો યુવતીની હત્યાની આશંકાએ બંને પરિવારો વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું સાચું કારણ બહાર આવશે. આ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ફોન અમારો એની જોડે છે, પણ છોકરીનો તોય નહીં હાલતો. જો પેલો ફોન લઈને આવ્યો છે, કોઈ લઈને આવ્યો છે તોય નહીં હાલતો.
હું આગળ આગળ નાચે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.